નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. જય શ્રી ગણેશ મિત્રો. ભલે ભૂખ્યા મરી જાઓ પણ વૈશાખ મહિનાની ગણેશ ચતુર્થના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરો. આ ત્રણ ઉપાય જરૂરથી કરો જેથી તમારી દરેક મનોકામના ગણેશ દાદા પૂર્ણ કરી દે. નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈશાખ મહિનાની ગણેશ ચતુર્થના આ ખાસ કામ કરી લો. આમ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ચોક્કસ આવવા લાગશે. મિત્રો, વૈશાખ મહિનાની સંકટ ચતુર્થી એક મે બે હજાર પચીસ ગુરુવારના દિવસે છે. મિત્રો, શિવ મહાપુરાણની કથામાં ગણેશ ચતુર્થના દિવસે બે દીવા પ્રગટાવો પ્રગટાવવાનો એક ખાસ ઉપાય જાણવામાં આવેલ છે. જ્યારે તમારી પાસે પૈસાની કમી હોય અને તમને ક્યાંયથી પૈસા ના મળતા હોય એવા સમયે તમને જીવનમાં ચારો તરફથી મુશ્કેલીઓ જ મુશ્કેલીઓ આવતી હોય એવું લાગે છે અને જો એમાંથી છુટકારો મેળવવાનો કોઈ માર્ગ ના હોય તો એક મે બે હજાર પચીસ ગુરુવારે ગણેશ ચતુર્થીના દિવસે માત્ર બે દીવાઓથી આ ઉપાય અવશ્ય કરો, જેથી દરેક ઈચ્છા પૂર્ણ થશે. તમને બધા દોષોથી મુક્તિ મળશે. તમને એટલી બધી સંપત્તિ મળશે કે તમે તેને સંભાળી શકશો નહીં. માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ પૈસાનો વરસાદ થતો રહેશે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે વૈશાખ મહિનાની ચતુર્થ એક મે બે હજાર પચીસ એટલે કે ગુરુવારના રોજ આવી રહી છે અને મિત્રો, આ તિથિ વૈશાખ મહિનામાં આવતી સૌથી મોટી તિથિ અને વૈશાખ મહિનાની પહેલી ચતુર્થી તિથિ છે, કારણ કે તે ગુરુવારે પડી રહ્યો છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. જો તમને ક્યારેય તક મળે અને વૈશાખ મહિનાની ગણેશ ચતુર્થીની ચતુર્થી તિથિ ગુરુવારે આવે તો તમારે ચોક્કસપણે ફક્ત બે દીવાઓનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આ બે તિથિઓનો સંયોગ ખૂબ જ ભાગ્યે જ બને છે. આ સાથે મિત્રો, જ્યારે પણ વૈશાખ મહિનાની ચતુર્થી તિથિ આવે ત્યારે તમારે ફક્ત બે દીવાઓનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે બે દીવાઓનો ઉપાય ઉપાય યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરો છો, જે પ્રાચીન કાળો કાળનો એક મહાન ઉપાય છે, તો વિશ્વાસ કરો મિત્રો, મહાદેવજીના આશીર્વાદથી તમને તમારા જીવનના કોઈ પણ મોટા દુઃખમાંથી મુક્તિ મળશે. તમારી ઈચ્છા ગમે તે હોય, ધારો કે તમે નોકરી માટે તૈયારી તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળશે, તમારો બંધ થયેલો ધંધો શરૂ થશે અને મિત્રો, તમને લાંબા સમયથી પરેશાન કરી રહેલા રોગમાંથી રાહત મળશે. તમારા જીવનમાં પૈસા આવતા લાગશે, તમારા જીવનમાં પૈસા કમાવાના નવા રસ્તા ખુલશે અને વિશ્વાસ કરો મિત્રો, પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં.
એટલા માટે મિત્રો, એક મે ગુરુવાર ગણેશ ચતુર્થીના દિવસે તમારે આ ઉપાય અજમાવવો જ જોઈએ. ભલે તમે આખું વર્ષના વર્ષ આ ઉપાય ન કરો, પરંતુ જો તમે આ વૈશાખ મહિનામાં આવતા ગણેશ વૈશાખ મહિનામાં આવતા ગણેશ ચતુર્થીના દિવસે આ ઉપાય કરશો તો તમને આ ઉપાય કરવાનું પરિણામ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમારે આ દીવાવાળો ઉપાય એકવાર અજમાવવો જોઈએ, જેથી આ તક તમારા હાથમાંથી સરકી ન જાય અને તમને આ ઉપાય કરવાનો ફાયદો મળી શકે. મિત્રો, શિવ મહાપુરાણ કથામાં આ ઉપાય જણાવ્યો છે. આજે અમે તમને આ ઉપાય ખૂબ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડીયો જોયા પછી તમારે બીજા અન્ય વિડીયોને આ ઉપાય સમજવા માટે જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો, આ ઉપાય કરતી વખતે કઈ ભૂલ ન થવી જોઈએ અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ એ બધી જ માહિતી આ વિડીયો દ્વારા તમારા સુધી પહોંચાડીશું. તો ચાલો હવે આ આપની શરૂઆત કરીએ, ઉપાયની શરૂઆત કરીએ. મિત્રો, તમારા લાભ માટે, તમારી મુશ્કેલીઓ નાબૂદ કરવા માટે આ વિડીયોને અંત સુધી સાંભળજો મિત્રો. તો મિત્રો, એક મે ગુરુવાર ગણેશ ચતુર્થીનો દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારે મોટી પૂજા અને ધાર્મિક વિધિઓથી જે ઈચ્છાઓ પૂર્ણ થતી નથી તે એક મે ગુરુવારના રોજ એક નાનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. હવે આપણે સમજીએ છીએ કે આ ઉપાય ક્યારે કરવો જોઈએ. વૈશાખ મહિનાના ગુરુવારે આ બે દીવાનો ઉપાય કયા સમયે કરવો જોઈએ? તો જુઓ, આ ઉપાય કરવાનો સમય સવારનો સમય છે અને સાંજનો પણ. હવે જુઓ, અહીં આપણે મુખ્યત્વે સવારના સમય વિશે વાત કરીશું હવે, કારણ કે એક મે ગુરુવાર ગુરુવાર ગણેશ ચતુર્થીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષ કાળનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે સવારે પણ કરો તો સારું રહેશે, એમાં કોઈ વાંધો નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. તો ચાલો હવે આપણા પહેલા ઉપાય વિશે વાત કરીએ. જુઓ, વૈશાખ મહિનાના દિવસોમાં ખાસ કરીને ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. હવે ગણેશ ચતુર્થીનો દિવસ પણ આવી ગયો છે, તો સમજો કે તમારા જીવનમાં પૈસા આવશે, ખુશીઓ આવશે, સંપત્તિ વધશે અને સાથે જ ભગવાન શિવ તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરશે. તો ચાલો પહેલા હવે ઉપાય વિશે વાત કરીએ જે તમારે ખાસ કરીને બુધવારે કરવાનો છે. અને આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા જે હજુ અધૂરી છે તે પૂર્ણ ન થઈ રહી હોય તો તમારી સાથે તમારી સૌથી મોટી ઈચ્છા પણ પૂર્ણ થાય થાય છે. આ વિડીયો જોયા પછી તમારે બીજા અન્ય વિડીયોને આ ઉપાય સમજવા માટે જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો, આ ઉપાય કરતી વખતે કઈ ભૂલ ન થવી જોઈએ અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને બધી જ માહિતી આ વિડીયો દ્વારા તમને તમારા સુધી પહોંચાડીશું. તો ચાલો હવે ઉપાયની શરૂઆત કરીએ. મિત્રો, તમારા લાભ માટે, તમારી મુશ્કેલીઓ નાબૂદ કરવા માટે આ વિડીયોને અંત સુધી સાંભળજો. મિત્રો, એક મે ગુરુવાર ગણેશ ચતુર્થીનો દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારે મોટી પૂજા અને ધાર્મિક વિધિઓથી જે ઈચ્છાઓ પૂર્ણ નથી થતી તે એક મે ગુરુવારના રોજ એક નાનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. હવે આપણે સમજીએ છીએ કે આ ઉપાય ક્યારે કરવો જોઈએ. વૈશાખ મહિનાના ગુરુવારે આ બે દીવાઓનો ઉપાય કયા સમયે કરવો જોઈએ? તો જુઓ, આ ઉપાય કરવાનો સમય સવારનો સમય છે અને સાંજનો પણ. હવે જુઓ, અહીં આપણે મુખ્યત્વે સવારના સમય વિશે વાત કરીશું નહીં, કારણ કે એક મે ગુરુવાર ગણેશ ચતુર્થીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષ કાળનો સમય ખૂબ જ મહત્વ મહત્વપૂર્ણ છે. જો તમે સવારે પણ કરો તો સારું રહેશે, એમાં કોઈ વાંધો નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. તો ચાલો હવે આપણા પહેલા ઉપાય વિશે વાત કરીએ. જુઓ, વૈશાખ મહિનાના દિવસોમાં ખાસ કરીને ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. હવે ગણેશ ચતુર્થીનો દિવસ પણ આવી ગયો છે, તો સમજો કે તમારા જીવનમાં પૈસા આવશે, ખુશીઓ આવશે, સંપત્તિ વધશે અને સાથે સાથે જ ભગવાન શિવ તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર કરશે. તો ચાલો પહેલાં એ ઉપાય વિશે વાત કરીએ જે તમારે ખાસ કરીને ગુરુવારે કરવાનો છે અને આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા જે હજુ અધૂરી છે તે પૂર્ણ ન થઈ રહી હોય તો તમારી સૌથી મોટી ઈચ્છા પૂર્ણ ઈચ્છા પણ પૂર્ણ થાય છે. જ્યારે તમે ગણેશ ચતુર્થીના દિવસે આ પહેલો ઉપાય કરો છો ત્યારે જુઓ, તમે બધા જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને સૌથી પ્રિય છે. તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે અને તુલસીના પાન વિના શ્રી હરિ વિષ્ણુને અર્પણ અધૂરું છે. હવે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરી શકો છો, કારણ કે શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે તો તમારી કોઈ પણ ઈચ્છા અધૂરી રહેશે નહીં. તો તમારે પાંચ તુલસીના પાન લેવા પડશે. હવે તમે જે પાંચ તુલસીના પાન લીધા લીધા છે ત્યારે આ પાંચ તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવા પડશે. તમારા પોતાના ઘરના મંદિરમાં તમારે આ કરવું પડશે. જો તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કોઈ મૂર્તિ હોય તો ત્યાં આ પાંચ તુલસીના પાન મૂકો અને દેશી ઘીનો ગોળ ગોળવાટનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો. જુઓ, કયો મંત્ર છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ અને પછી તમારી ઈચ્છા વાસુદેવાય નમઃ અને પછી તમારી ઈચ્છા તમારી ઈચ્છા શ્રી હરિ વિષ્ણુને કહો. તમારી ઈચ્છા જે પણ છે, તમારા જીવનમાં તમને જે જોઈએ છે જો ખૂબ ગરીબી હોય તો તમે તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા માંગો છો અથવા તમારી સંપત્તિ વધતી નથી, તમે ઈચ્છો છો કે તમારી સંપત્તિ વધે અથવા તમારા ઘરમાં બિનજરૂરી ખર્ચાઓનો ભરાવો થાય, પૈસા તમારી પાસે ટકતા નથી, તમે ઈચ્છાઓ તમે ઈચ્છો છો કે પૈસા તમારી પાસે રહે અથવા ઘરમાં કોઈ ખૂબ બીમારી હોય અથવા કોઈ લગ્ન કરવા સક્ષમ ન હોય તો તમારી જે પણ ઈચ્છા હોય તે શ્રી હરિ વિષ્ણુને એક વાર કહો, કારણ કે બુધવાર પણ આ દિવસે જ છે અને તે સાત વર્ષનો સૌથી લાંબો દિવસ છે. આ દિવસ એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસેથી જે કંઈ પણ માગો છો, તમને જે કંઈ પણ કહો છો તે તમારી ઈચ્છા ખૂબ જ ઝડપથી પૂર્ણ કરે છે. તો આ પહેલો ઉપાય છે. ચાલો બીજા ઉપાય વિશે વાત કરીએ. તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓ ખૂબ વધી રહી છે કે કેમ તે જુઓ. જીવનમાં પૈસાની સમસ્યાઓ રહે છે. જો તમે એક રૂપિયો કમાવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો તો આજે રાત્રે સૂતા પહેલા તમારે ચમત્કારી દીવાનો આ ઉપાય અજમાવવો જ જોઈએ. અથવા જો તમારો વેપાર, ધંધો, દુકાન સારી રીતે ચાલી રહી નથી તો તમારે આજે રાત્રે આ ખાસ લેમ્પ સોલ્યુશન અજમાવવું જોઈએ. જુઓ મિત્રો, દીવો આપણા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તમને વર્ષમાં ફક્ત એક જ વાર આ ઉપાય કરવાનો મોકો મળે છે. જુઓ, આ ઉપાય માટે તમારે તુલસી તુલસીજીનું સૂકું લાકડું લેવું પડશે. જુઓ મિત્રો, જો તમારી પાસે જૂનું તુલસીનું લાકડું હોય તો તમે તેને લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીનું લાકડું સુકાઈ ગયું હોય તો તમે તેને તોડીને તેનો ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે સૂર્યાસ્ત પહેલાં તમારે આ તુલસીનું લાકડું તોડવું જોઈએ. જો આ ઉપાય માટે સૌ પ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો તમે લોટની બનેલો દીવો પણ ખરીદી શકો છો, કારણ કે લોટથી બનેલો દીવો બધા દીવોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દીવામાં તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને તમારે દીવાની અંદર અંદર લીધેલું તુલસીનું લાકડું પણ મૂકવું પડશે. પણ આ તુલસીનું લાકડું તમારે તેની ચારે બાજુથી બાજુ ઘી સરસ રીતે લગાવવું પડશે. જુઓ, ગુરુજીએ કહ્યું છે કે જો તમે તુલસીના લાકડાનો ઉપાય વાપરો અને તે ખૂબ જ ઝડપથી બળી જાય તો આ માટે તમારે એક કામ કરવું પડશે. તમે તમારે થોડું કપાસ લેવું પડશે અને તેને અને તમે લીધેલા તુલસીના લાકડાની આસપાસ યોગ્ય રીતે લપેટી લેવું પડશે. તુલસીના લાકડા પર લપેટી લેવું પડશે. તુલસીના લાકડા પર કપાસ લપેટ્યા પછી તમારે તેને સંપૂર્ણપણે ઘીમાં બોળવું પડશે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવાનો છે. હવે મિત્રો, તમારે આ દીવો કયા આ દીવો ક્યાં પ્રગટાવવો પડશે? તો તમારે આ દીવો ભગવાન વિષ્ણુની સામે પ્રગટાવવો પડશે અથવા તમારે ભગવાન શ્રી રામની સામે અથવા ભગવાન શ્રી કૃષ્ણ સામે પ્રગટાવવો પડશે. એટલે કે તમે ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની સામે આ દીવો પ્રગટાવી શકો છો અથવા તમે માતા તુલસીજીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે જે કોઈ તુલસીની લાકડીનો ઉપયોગ કરીને આ રીતે દીવો અર્પણ કરે છે તેને જીવનમાં ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. એટલા માટે તમે તમને આ તક આખા વર્ષમાં ફક્ત એક જ વાર મળે છે. આ ઉપાય અજમાવી જુઓ, તમારી બધી ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. આ ઉપાય એ છે કે રાત્રે સૂતા પહેલા અમે અમે તમને જણાવીશું કે તમારે તુલસીના વાસણમાં કઈ વસ્તુ મૂકવી છે. આ ઉપાય અપનાવવાથી તમે તમારા જીવનમાં ખૂબ જ ધનવાન બનશો અને બનશો. તમને એટલી બધી સંપત્તિ મળશે કે તમારી સંપત્તિમાં ક્યારેય અને જે લોકો કહે છે કે પૈસા ઘરમાં આવે છે પણ તે ટકતા નથી અને પૈસા વધતા નથી, તેમને પણ ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે આ ત્રીજો ઉપાય અજમાવવો જોઈએ. જો તો તો જુઓ, મેં તમને પહેલેથી જ કહ્યું છે કે શ્રી હરિ વિષ્ણુની પૂજા અને તેમનો પ્રસાદ શ્રી એટલે કે તુલસી મૈયા વિના અધૂરો છે, ખરું ને? અને તુલસી મૈયા શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરી છે. તો જુઓ, જ્યારે પણ તમે તુલસીનો કોઈ પણ ઉપાય કરો ત્યારે તમે સીધા ભગવાન હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. હવે કોઈને એટલા પૈસા આપવા જોઈએ તે આપણા હાથમાં છે. ધન આપવાનું કાર્ય માતા અને તુલસીનું સ્વરૂપ દેવી લક્ષ્મી દ્વારા કરવામાં આવે છે. માતા તુલસી લક્ષ્મીનું સ્વરૂપ છે. અહીં તમારે શ્રી હરિ વિષ્ણુ સાથે સંકળાયેલી હળદર લેવાની છે. તે તમારા ગુરુ ગ્રહ સાથે સંબંધિત છે. તમારી કુંડળીમાં ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. તે સુખ અને સૌભાગ્ય આકર્ષવાનું કામ કરે છે. જો તમે સંપત્તિ ધરાવ વધારવાનું કામ કરે છે તો તમારે એક ચપટી વાટકી એક ચપટી વાટેલી હળદર લેવી પડશે અને તમારે આ પીસેલી સૂકી હળદરને તમારા તુલસીના છોડને છોડને જે વાસણમાં વા વાવ્યો છે તેમાં યોગ્ય રીતે ભેળવવી પડશે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરવો જોઈએ. આ જાપ ઓછામાં ઓછો અગિયાર વાર કરવો જોઈએ. તમારે આ મંત્રનો જાપ કરતા રહેવું પડશે અને તુલસીના છોડ પર હળદરનો પાવડર હળવેથી છાંટવો. જે વ્યક્તિ ગણેશ ચતુર્થીના દિવસે આ ઉપાય અપનાવે છે, આ વાત સમજો કે તે તમારા જીવનમાંથી નહીં પણ આવનારી રાત આવનારી સાત પેઢીઓના જીવનમાંથી ગરીબી દૂર કરે છે. કારણ કે હળદર સામાન્ય નથી. હળદર એટલી અદ્ભુત છે કે તે રાતોરાત તમારા જીવનમાં અજમાય અજાયબીઓ આવી અજાયબીઓ લાવી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે પણ કોઈ લગ્ન થાય છે ત્યારે આપણે જે પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ ચોક્કસ કરીએ છીએ. ત્યારે આપણે હળદરથી સ્વસ્થનું નિર્માણ કરીએ છીએ. જો તમે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તેમાં હળદર હળદર લો અને હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. જો કુંડળીમાં ક્યારે ગુરુ બળવાન હોય બળવાન હોય તો તમારે આને શ્રેષ્ઠ ઉપાય માનવો જોઈએ. આ ખૂબ જ સારો ઉપાય છે. જો તમે તુલસીના વાસણમાં એક ચપટી વાટેલી હળદર નાખો તો આ ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય અજમાવવો જોઈએ. આ ગણેશ ચતુર્થીનો દિવસ છે અને વર્ષનો સૌથી મોટો દિવસ છે, તો આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને મહાદેવ ફક્ત તમારાથી પ્રસન્ન જ નહીં થાય, તેઓ તમારાથી એટલા ખુશ થઈ જશે કે તેઓ ક્યારેય તમારા જીવનમાં ગરીબી અને દુઃખને આવવા દેતા નથી. તો ચાલો હવે આપણે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય દેવી લક્ષ્મીના કાયમી નિવાસ માટે છે. તમારા ઘરમાં એવા પૈસા આવશે જે ફક્ત તમારા ઘરમાં જ રહેશે, તમારા ઘરમાંથી દૂર જશે નહીં અને ખાસ કરીને જરૂરી ખર્ચમાં ખર્ચાશે. એવું છે કે પૈસા ઘરમાં આવે છે પણ ખૂબ જ ઝડપથી જતા રહે છે અથવા નકામા ખર્ચમાં ખર્ચાઈ જાય છે. તો જે લોકોના ઘરના પૈસાનો બગાડ થઈ રહ્યો છે તેમણે ખાસ કરીને આ ત્રીજો ઉપાય અપનાવવો જોઈએ. અથવા એવા લોકો જેમને પૈસા મળવાનું બિલકુલ બંધ થઈ ગયું છે તેમને આ ખાસ ત્રીજો ઉકેલ પણ કરવાનો છે. તો જુઓ કે તમારે ફરીથી શું લેવાની જરૂર છે. તમારે ભગવાન હરિ વિષ્ણુ સાથે સંકળાયેલી હળદર પીસવી પડશે. તમારે હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી ઉમેરીને જાડી પેસ્ટ બનાવી બનાવવાની છે. હવે આ હળદરથી તમારે તમારા ઘરમાં સ્વસ્તિક બનાવવાનું છે. તમારી તિજોરીમાં પૈસા રાખવા માટે તમારે કેટલાક સ્વસ્તિક બનાવી શકો છો. તમે તેને બોક્સ અથવા કબાટમાં રાખી શકો છો. તમે તમારા પૈસા ગમે ત્યાં રાખો ત્યાં હળદરથી સ્વસ્તિક બનાવો. તમે બીજું સ્વસ્તિક ક્યાં બનાવવા માંગો છો? તમારા ઘરના મંદિરમાં. અને તમારે તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર હળદર હળદરથી વધુ બે સ્વસ્તિક બનાવવાના છે. તમારે હળદરથી ચાર સ્ત્વિક બનાવવાના છે. મુખ્ય દરવાજા પર બહારની તરફ બે સ્ત્વિક છે, એક તિજોરી પર છે અને એક તમારા ઘરના મંદિરમાં છે. જો તમે ચતુર્થીના દિવસે આ ઉપાય કરશો તો તમે જોશો કે તમારી તિજોરી પૈસાથી ભરેલી હશે. પૈસાનો ખજાનો ક્યારેય પૈસાથી ખાલી નહીં થાય, કારણ કે જ્યાં હળદરનું સ્ત્વિક હોય છે ત્યાં ક્યારેય પૈસાની કમી હોતી નથી. ધનની દેવી લક્ષ્મી હંમેશા ત્યાં રહે છે, કારણ કે હળદર શેની સાથે સંકળાયેલી છે? શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી સાથે, જ્યાં શ્રી હરિ વિષ્ણુ નિવાસ કરે છે. હવે આપણે એ વાત કરીએ કરીએ કે જો તમે તમારા ઘરના મંદિરમાં સ્ત્વિક બનાવો છો તો તમારા ઘરમાંથી ઉર્જા આખા ઘરમાં ફેલાય છે. તેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે, સકારાત્મક ઉર્જા વધારે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરનું સ્ત્વિક બનાવો છો, ખરાબ શક્તિઓ અને નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નહીં. મુખ્ય દરવાજો એટલો સારો છે કે તમારા સારો છે કે માં લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનું સ્ત્વિક બનાવો છો તો દેવી લક્ષ્મી તેને જોઈને પ્રસન્ન થાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુ સાથે સંબંધિત છે. અને જ્યાં પણ કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર હળદરનું સ્ત્વિક બનાવે છે તેને આ રીતે સમજો, દેવી લક્ષ્મી હંમેશા તેમના ઘરમાં રહે છે અને આવા ઘરને ફરી ક્યારેય છોડતી નથી. તમારા ઘરમાં કાયમી દેવી લક્ષ્મીનો વાસ રહે છે. ગણેશ ચતુર્થીના દિવસે હળદર સ્ત્વિકનો આ ઉપયોગ ઉપાય ખૂબ જ સારો છે. આ દિવસે માતા ગાયને લીલું ઘાસ ખવડાવવાનો પણ પ્રયાસ કરો. તો મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો લાઇક કરો, કમેન્ટ કરી વિડીયોને આગળ શેર કરો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરતો. જય ગણેશ ભગવાન, જય લક્ષ્મી માતા.